જેતપુર શહેરના વેપારી પાસે છેતરપિંડી થઈ હોવાનો મામલો સામે આવ્યો. જેતપુર શહેરના એક વેપારીએ આંધ્રપ્રદેશના વેપારીઓના ઓર્ડર મુજબ ધાણાનો જથ્થો ટ્રક મારફતે મોકલી આપ્યો હતો, પરંતુ તે ટ્રક આંધ્રપ્રદેશ ન પહોંચતા વેપારીએ ટ્રક ચાલક, ક્લીનર તેમજ માલિક વિરુદ્ધ વિશ્વાસઘાત અને છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી.
4 દિવસ લગીને માલ પહોંચ્યો નહીં ત્યાં, એના હિસાબે અમને શંકા ગઈ તો અમે પોલીસમાં ફરિયાદ કરી.
ત્યારે શું હતો સમગ્ર મામલો અને આરોપીઓનો પ્લાન શું હતો તે આ જોઈએ આ રિપોર્ટમાં. શહેરના માર્કેટિંગ યાર્ડ પાસે સિદ્ધેશ્વર એગ્રી એક્સપોર્ટના નામની જથ્થાબંધ અનાજની કરિયાણાનો વેપાર કરતા જીતુભાઈ હેમનાણીને આંધ્રપ્રદેશની જુદી જુદી પેઢીઓ દ્વારા ધાણાનો ઓર્ડર મળ્યો હતો. ત્યારે પેઢીઓના ઓર્ડર મુજબ જીતુભાઈએ ધાણાનો 500 ગુણીનો જથ્થો ટ્રક મારફતે આંધ્રપ્રદેશના વિશાખાપટ્ટનમ ખાતે મોકલ્યો હતો. ત્યારે આ ટ્રક આંધ્રપ્રદેશ પહોંચવાની જવાબદારી ગોંડલના નવાબ રોડવેઝ ટ્રાન્સપોર્ટની હતી, જે તેઓએ માલના ભાડા પેઠે રૂપિયા 63,000 ગૂગલ પે દ્વારા ચૂકવેલ હતા. પરંતુ 4 દિવસ થયા છતાં પણ માલ વિશાખાપટ્ટનમ ન પહોંચતા જીતુભાઈ દ્વારા ગોંડલ ખાતે ટ્રાન્સપોર્ટના યાસીનભાઈને પૂછતા તેમણે જણાવ્યું હતું કે ડ્રાઈવરનો ફોન બંધ આવે છે. ત્યારે ટ્રક માલિક અશોકભાઈ સાથે ફોનમાં વાત કરાવું, ત્યારબાદ ટ્રકનો માલિક પણ ફોન બંધ થઈ ગયો હતો. ત્યારે જીતુભાઈને સમજાઈ ગયું કે તેમની સાથે છેતરપિંડી થઈ છે, જેથી જીતુભાઈએ ટ્રક ડ્રાઈવર, ક્લીનર ધીરુભાઈ તેમજ ટ્રક માલિક અશોકભાઈ અને અમરપુરી વિરુદ્ધ 500 ગુણી ધાણાની કિંમત રૂપિયા 10.50 લાખનો માલ ઓળવી જવાની અને વિશ્વાસઘાત અને છેતરપિંડીની સિટી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા સિટી પોલીસે એક આરોપીની ધરપકડ કરી છે. ત્યારે છેતરપિંડી આચરનાર આરોપીઓનો શું હતો પ્લાન, તેને વિસ્તારથી સમજીએ. જેતપુરથી ટ્રક મારફતે ધાણા ભરીને આંધ્રપ્રદેશના વિશાખાપટ્ટનમ જવા નીકળ્યા હતા, પરંતુ ટ્રક ડ્રાઈવર, ક્લીનર અને ટ્રક માલિક દ્વારા રસ્તામાં ટ્રકમાંથી ધાણાની 500 બેગ ઉતારી લેવામાં આવી હતી, જેમાંથી ઝડપાયેલ આરોપી અમરપુરીને તેના ભાગમાં આવતા 50 બેગ ધાણા અને 10,000 રોકડ રકમ આપવામાં આવી હતી. જ્યારે 450 ધાણાની બેગ લઈને ડ્રાઈવર અને ટ્રક માલિક બંને આરોપીઓ જતા રહ્યા હતા અને સાથે જ ત્રણેય આરોપીઓ દ્વારા ટ્રકમાં અમુક ધાણાની બોરીઓ સાથે ટ્રક સળગાવી નાખવાનો પ્લાન હતો, જેથી કરીને તેનો ભાંડો પણ ફૂટે નહીં. ત્યારે જેતપુર સિટી પોલીસની અલગ અલગ ટીમોએ તપાસ કરી હતી. ત્યારે એક માહિતી મળી હતી કે ટ્રક મહારાષ્ટ્રની બોર્ડર પાસે છે. ત્યારે ત્યાં તપાસ કરતા ટ્રક અને ધાણાની 50 બેગના મુદ્દામાલ સાથે અમરપુરી ગોસ્વામીની ધરપકડ કરીને 5 દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. ત્યારે તે પોલીસે પૂછતાછ દરમિયાન પોપટ બની ગયો હતો અને સાથે જ ટ્રક માલિક અશોકભાઈ અને તેના મિત્ર પ્રભાતસિંહ ઉર્ફે કાનભા કઠિયાના અને ડ્રાઈવર ક્લીનર ધીરુભાઈ જેવો 450 બેગ ધાણા લઈને ફરાર થઈ ચૂક્યા છે. ત્યારે ફરાર આરોપીઓને શોધવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. ત્યારે હાલ તો પોલીસે ટ્રક અને ધાણાની 50 બેગ મળીને કુલ 16,12,610 રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. ત્યારે પોલીસે અમરપુરી ગોસ્વામીની ધરપકડ કરતા તેને પૂછપરછમાં ટ્રકના માલિકના મિત્ર પ્રભાતસિંહ ઉર્ફે કાનભા કઠિયાનું પણ નામ ખુલવા પામ્યું હતું.
અમે સિદ્ધેશ્વર એગ્રી એક્સપોર્ટના નામે અમારી વેપાર કરીએ છીએ. અમારું કારખાનું છે અહીંયા જલારામ મંદિરની પાસે. અમે યાર્ડમાંથી ધાણા ખરીદી કરી, ક્લીન કરી અને બહાર મોકલી છે. 30 તારીખે અમે ધાણાની ગાડી ક્લિનિક કરી આંધ્રપ્રદેશ મોકલી હતી. એ આંધ્રપ્રદેશ 4 દિવસમાં પહોંચે, પણ 4 દિવસમાં ત્યાં ના પહોંચી, એના હિસાબે અમે પોલીસમાં જાણ કરી છે.
કેટલી બેગ ધાણાની હતી અને કેટલા રૂપિયાનો મુદ્દામાલ થાય?
500 બોરી ધાણાની બેગ હતી, એમાંથી પોલીસને ફરિયાદ કરી, તે પછી કાર્યવાહી કરી અને 50 બોરી જેવો માલ છે ને ગાડીમાં હતો તે કબજો કરેલ છે.
તમને કઈ રીતે ખબર પડી છેતરપિંડી થઈ છે?
4 દિવસ લગીને માલ પહોંચ્યો નહીં ત્યાં, એના હિસાબે અમને શંકા ગઈ તો અમે પોલીસમાં ફરિયાદ કરી.
ગઈ તારીખ 10/6/2024ના રોજ જેતપુર સિટી ખાતે ફરિયાદી જીતેન્દ્રભાઈ કિશોરભાઈ હેમલાણી જાતે સંધિ, જે જેતપુર ખાતે રહે છે, તેને પોસ્ટે આવીને જાહેરાત કરી કે અમરપુરી શંકરપુરી ગોસ્વામી, વલ્લભનગર, રાજસ્થાન, બીજું ધીરુભાઈ બલદાણા, સુરેન્દ્રનગર, અશોકભાઈ ટ્રક માલિક, આ બધાઓએ અમારી જે પેઢી હોય તેમાંથી અમારી જે ધાણાની 500 બેગ, જેની કિંમત છે 10,50,000, જેની એકબીજા સાથે મદદગારી કરી અંગત ફાયદા સારું કરી અને આ રીતે છેતરપિંડી કરેલી હોય. તાત્કાલિક જેતપુર પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી કલમ 406, 420, 114 મુજબની ફરિયાદ દાખલ કરેલી. આ કામે તપાસ એડી પરમાર નાઓ જેતપુર પીઆઈ ચલાવી રહ્યા છે. આ કામે તેઓએ આરોપી અમરપુરી શંકરપુરી ગોસ્વામી, જે રાજસ્થાનનો હોય, તેની ધરપકડ કરેલ છે. તેની પાસેથી ટ્રક એમ કુલ મુદ્દામાલ 16 લાખ ઉપરનો મુદ્દામાલ એને કબજે કરેલ છે અને આ આરોપીના જે છે તે રિમાન્ડ લેવાની કાર્યવાહી કરી દિન 5ના રિમાન્ડ મેળવેલા છે. આમ ટૂંકા ગાળામાં જેતપુર સિટી પીઆઈ પરમાર તથા તેને સ્ટાફે આ ગુનાના આરોપીને ધરપકડ કરેલ છે અને રિમાન્ડ દરમિયાન આમાં બીજા કોણ કોણ આરોપીઓ હતા જે આપણે અટક કરવાના છે, ધીરુભાઈ અને અશોકભાઈ, તે પણ ક્યાં ક્યાં છે તેની પણ આ તપાસ ચાલુ કરવામાં આવેલ રહેલ છે અને હાલની આ તપાસ ચાલુ છે.
અમારા તમામ અપડેટ્સ મેળવવા માટે જોતા રહો DP news Gujarati.